જય માતાજી મિત્રો. તો મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ગ ત્રણમાં ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સીધી ભરતી અંગેની ટૂંકી જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો તેમાં ગુજરાત પંચાયત પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ગ ત્રણમાં ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. અને અગત્યની તારીખ વિશે વાત કરીએ તો અરજી ફોર્મ ભરવાની તારીખ પંદર ચાર બે હજાર પચીસથી લઈ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે. તે માટે દિવ્યાંગ ઉમેદવારોએ ઓજસની official website ojas dot gujarat dot gov dot in પર જઈ ઓનલાઈન અરજી પંદર પાંચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, વિવિધ પોસ્ટ વિશે વાત કરીએ તો પહેલી પોસ્ટ લેબોરેટરી ટેકનિશિયનની છે કે જેમાં તેતાલીસ જેટલી જગ્યા છે. બીજી પોસ્ટ સ્ટાફ નર્સની છે કે જેમાં છત્રીસ જેટલી જગ્યા છે. ત્રીજી પોસ્ટ વિસ્તરણ અધિકારીની છે કે જેમાં બાર જેટલી જગ્યા છે. ચોથી પોસ્ટ પશુધન નિરીક્ષકની છે કે જેમાં ત્રેવીસ જેટલી જગ્યા છે. પાંચમી પોસ્ટ આંકડા મદદનીશની છે કે જેમાં અઢાર જેટલી જગ્યા છે. છઠ્ઠી પોસ્ટ જુનિયર ફાર્માસિસ્ટની છે કે જેમાં તેતાલીસ જેટલી જગ્યા છે. સાતમી પોસ્ટ વિસ્તરણ અધિકારીની છે કે જેમાં આઠ જેટલી જગ્યા છે. આઠમી પોસ્ટ સંશોધન મદદનીશની છે કે જેમાં પાંચ જેટલી જગ્યા છે. નવમી પોસ્ટ વિભાગ સેવિકાની છે કે જેમાં વીસ જેટલી જગ્યા છે. દસમી પોસ્ટ ગ્રામ સેવકની છે કે જેમાં એકસો બાર જેટલી જગ્યા છે. અગિયારમી પોસ્ટ ફિમેલ હેલ્થ વર્કરની છે કે જેમાં ત્રણસો ને ચોવીસ જેટલી જગ્યા છે. બારમી પોસ્ટ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની છે કે જેમાં બસો બે જેટલી જગ્યા છે. તેરમી પોસ્ટ જુનિયર ક્લાર્કની છે કે જેમાં એકસો બે જેટલી જગ્યા છે. ચૌદમી પોસ્ટ ગ્રામ પંચાયત મંત્રીની છે કે જેમાં બસો અડત્રીસ જેટલી જગ્યા છે. પંદરમી પોસ્ટ અધિક મદદનીશ એન્જિનિયર સિવિલની છે કે જેમાં અડતાલીસ જેટલી જગ્યા છે. સોળમી પોસ્ટ નાયબ ચીટનીસની છે કે જેમાં સત્તર જેટલી જગ્યા છે. આમ ટોટલ કુલ પોસ્ટની વાત કરીએ તો એક હજાર બસો ને એકાવન જેટલી ખાલી જગ્યા ઉપર દિવ્યાંગોની સીધી ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો મિત્રો, આશા કરું છું કે આપને આ વીડિયો પસંદ આવ્યો છે અને વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો મળીએ આવા એક બીજા વીડિયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.